જનસભા અત્યારે જે તાલુકા જિલ્લાની સીટો જે જે અત્યારે તળાજા તાલુકામાં છે, ત્યાં પણ અમે જોઈએ છીએ કે દિહોર છે, ઊંચડી છે, ત્યાં અલગ અલગ જગ્યાએ તમારી સભાઓ થઈ રહી છે. તેને લઈ અને પબ્લિકમાં તમને કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે તે વિશે વાત કરશો. આવનારી 2027ની ચૂંટણીમાં તમારી શું રણનીતિ છે તેના વિશે વાત કરશો. તો ચાલો મિત્રો, આપણે સાંભળીએ રાજુભાઈ સોલંકી.
જી, સૌપ્રથમ તો વાવડ ન્યૂઝ ચેનલને માધ્યમથી તમામ દર્શક મિત્રોનું આ તકે હું સ્વાગત કરું છું. National joint secretary Raju Solanki. આજ રોજ ખાસ કરીને આજે ઠળિયા ગામ મુકામે જે જનસભાનું આયોજન થઈ રહ્યું, આ જનસભાની અંદર હજારોની સંખ્યામાં આ ગામ અને આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહેલા. આપે જે સવાલ કર્યો કે જુદા જુદા ગામોની અંદર જનસભાનું આયોજન થયું, હું આપના માધ્યમથી કહેવા માગું છું કે સમગ્ર ગુજરાતની અંદર ભારત જોડો જનસભાનું જે આયોજન છે એ સમગ્ર ગુજરાતની અંદર 2000થી વધારે જનસભાઓ આમ આદમી પાર્ટીના માધ્યમથી થવા જઈ રહી છે. ત્યારે દરેક ઝોનની અંદર, દરેક જિલ્લાની અંદર આવી સભાઓનું આયોજન થઈ રહ્યું છે અને ખાસ કરીને ગુજરાતની અંદર છેવાડાના ગામના લોકોને આ અભિયાનની અંદર, આ આમ આદમી પાર્ટીની અંદર જોડવા માટેનું આ અભિયાન છે અને આ જનસભા છે. અને ખાસ કરીને ગામડાના લોકો ખૂબ મોટી સંખ્યામાં આ જનસભાને સમર્થન આપી રહ્યા છે. અઢારે વર્ણના લોકો, જે જુદી જુદી પાર્ટીઓ છે, કોંગ્રેસ હોય, ભાજપ હોય, આ પાર્ટીઓને છોડી છોડીને રોજે દસેક હજાર જેટલા યુવાનો અને વડીલો આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી રહ્યા છે.
ત્યારે રાજુભાઈ, એક પ્રશ્ન એ પણ ઊભો થઈ રહ્યો છે કે હાલ આપના સુપુત્ર બ્રિજરાજભાઈ અત્યારે જસદણ વિછિયાની સીટ ઉપર ઘણા એક્ટિવ જોવા મળે છે. સોશિયલ મીડિયા ઉપર તેમના ઘણા બધા વિડીયોઝ પણ અત્યારે જોવા મળે છે. તો શું આવનારા સમયમાં બ્રિજરાજભાઈ સોલંકી જસદણ વિછિયાની સીટ પર લડે તેવી શક્યતા ખરી?
આમ તો તમે જુઓ તો ખાલી જસદણ વિછિયા નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર અમારા પ્રવાસો હોય છે, બ્રિજરાજભાઈના પણ પ્રવાસો હોય છે અને જ્યાં જ્યાં લોકોની માંગ હોય, લોકોની લાગણી હોય, ડિમાન્ડ હોય, ત્યાં પાર્ટી જ્યાં આદેશ કરે ત્યાં સભાઓ લેવા જતા હોય છે. પરંતુ જસદણ અને વિછિયાના લોકોને ખૂબ વિશેષ લાગણી છે અને ભવિષ્યમાં પાર્ટી આદેશ કરશે, પાર્ટી સૂચન કરશે અને જે સમીકરણો અને જે સર્વેમાં આવશે એ પ્રમાણે પાર્ટી જે પ્રમાણે કહેશે એ પ્રમાણે બ્રિજરાજભાઈ પણ ચૂંટણી જે જ્યાં પાર્ટી કહેશે ત્યાં લડશે.
અત્યારે તમે 3થી 4 જગ્યાએ જે તાલુકાની અને જિલ્લાની સીટ જે ટૂંક સમયની અંદર તમે અત્યારે જનસભા યોજી છે, ત્યારે પબ્લિકનો તમને કેવો પ્રતિસાદ મળ્યો છે? પબ્લિકને એક અવાજ મળ્યો છે એવું નવું જોવા મળી રહ્યું છે, ત્યારે પબ્લિકનો શું તમને રિસ્પોન્સ મળ્યો છે તે જણાવજો.
ખાસ કરીને આ જનસભાના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર લોકો ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનથી ત્રાહિમામ પોકારી ગઈ છે, ગળે આવી ગઈ છે. પરંતુ ગુજરાતની જનતા પાસે આજ સુધી વિકલ્પ નહોતો. એમાં ખેડૂતો આવી ગયા, મહિલાઓ આવી ગઈ, યુવાનો આવી ગયા, વેપારી વર્ગ આવી ગયો, મધ્યમ વર્ગના લોકો આવી ગયા, ગરીબો આવી ગયા, માઇનોરિટી આવી ગયા, એસસી આવી ગયા, એસટી આવી ગયા, માલધારી, પાટીદાર, કોળી સમાજ, તમામ 18 વર્ણના લોકો આ પાર્ટીથી ગળે આવી ગયા છે, ત્રાહિમામ પોકારી ગયા છે. આજ સુધી લોકો પાસે, ગુજરાતની જનતા પાસે કોઈ વિકલ્પ નહોતો, પરંતુ જ્યારથી વિસાવદરની અંદર વિસાવદરની જનતાએ જે પ્રેમ આપ્યો અને જે લાગણી સાથે એક આમ આદમી પાર્ટીને માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ ઉપર જે વિશ્વાસ મૂક્યો અને ગોપાલભાઈ ઇટાલિયા જે લડાયક છે, જે નીડર છે, જે શિક્ષિત છે, આવા નેતાને લોકોએ ખોબલે ખોબલે મત આપ્યા, જેનાથી સમગ્ર ગુજરાતની જનતાની અંદર એક નવું વાતાવરણ, નવી ઉમ્મીદ જાગી છે અને એક નવું વાતાવરણ ઊભું થયું છે. અને બદલાવની ભાવના સાથે ગુજરાતના તમામ લોકો ખૂણે ખૂણે દરેક ગામોની અંદર લોકો બદલાવ ઈચ્છી રહ્યા છે અને આમ આદમી પાર્ટીને પૂરેપૂરું સમર્થન આપી રહ્યા છે.
તો રાજુભાઈ, અત્યારે હાલની સભામાં જેમ તમે અત્યારે જે ભાષણ દરમિયાન તમે જે દારૂબંધીની વાત કરી કે ગુજરાતમાં કઈ હદની દારૂબંધી છે તે સૌ લોકોને ખબર છે, તો તેને લઈ અને તમે જે પ્રશ્ન ઉપાડ્યો છે તેના વિશે થોડોક પ્રકાશ પાડજો.
ખાસ કરીને ગુજરાતની જનતાની કમનસીબી છે. ખાસ કરીને તમે જુઓ કે ગાંધી અને સરદારનું ગુજરાત છે, જે બે મહાન વિભૂતિ આ જમીન ધરતી ઉપર થઈ ગઈ, આ ભૂમિ ઉપર થઈ ગઈ. અને એ સખત સરદાર અને ગાંધી એ દારૂના વિરોધી હતા, એ નફરતી હતા. છતાં આજે હાલની સરકાર છે ભારતીય જનતા પાર્ટી, 30-30 વર્ષના શાસનમાં આ સરકારે ભારતીય જનતા પાર્ટીએ આડો આંખ વાળી દીધો. તમે જુઓ, દૂધ અને પાણી નથી મળતું, બીજી જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ તમને છૂટથી નથી મળતી, પરંતુ આ ગુજરાતની અંદર છેવાડાના ગામડા સુધી ગલીએ ગલીએ, ખૂણે ખૂણે, ખાંચે ખાંચે દારૂના અડ્ડાઓ, દારૂના હાટડાઓ, એમાં પણ દારૂ કેમિકલયુક્ત ઝેરી દારૂ, એને લીધે આ દેશના અને ગુજરાતના લાખો યુવાનો દર વર્ષે નાની ઉંમરમાં યુવા અવસ્થામાં મોતને ભેટે છે, કીડા મકોડાની જેમ મરે છે. ત્યારે આપના ટીવી ચેનલના માધ્યમથી આજે મારે હર્ષ સંઘવીને કહેવું છે કે તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. તો જો તમે ગૃહમંત્રી હો અને તમારી જવાબદારી બનતી હોય દારૂ બંધ કરાવવાની, તો તમે આ જવાબદારીમાં સદંતર નિષ્ફળ ગયા છો. પરંતુ તમે જાણી જોઈને આ દારૂ બંધ નથી કરાવતા, કારણ કે દરેક આખા ગુજરાતની દરેક આખા ગુજરાતના દરેક જિલ્લામાંથી તમને લોકોને કમલમ સુધી આ દારૂના હપ્તાઓ, બુટલેગરોના જે દારૂના ધંધા કરે છે એના હપ્તાઓ તમારા સુધી પહોંચે છે. એટલા માટે તમે જાણી જોઈને તમે દારૂ બંધ નથી કરાવતા. અને બીજું, તમારામાં બિલકુલ સંવેદના નથી ગરીબ અને નાના માણસો પ્રત્યે, કે જેના યુવાન દીકરાઓ નાની નાની ઉંમરમાં મોતને ભેટે છે અને ઘરના માળા વિખાઈ જાય છે, છતાં તમને શરમનો એક છાંટો પણ નથી. તમે આ દારૂ બંધ કરાવી શકતા નથી, તમારામાં તેવડ નથી. ખોટે ખોટી ફાંકા ફોજદારી અને બહાદુરી બીજી બધી બાબતોમાં બતાવો છો, મોટા મોટા સ્ટેટમેન્ટો આપો છો. ખરેખર ગુજરાતની સમસ્યા, મોટામાં મોટી સમસ્યા હોય તો આ દેશી દારૂના અડ્ડાઓ છે. લાખો પરિવારો આ દારૂના અડ્ડાઓથી પીડાય છે. તો મારે તમને કહેવું છે કે તાત્કાલિક જો તમારામાં બહાદુરી હોય, તમારામાં હિંમત હોય, તો ગુજરાતમાંથી તાત્કાલિક આ દારૂને નેસ્ત અને નાબૂદ કરી બતાવો.
તો રાજુભાઈ, અત્યારે જે રોડ રસ્તાની વાત પણ આપણે કરી હમણાં કે રોડ રસ્તા અત્યારે ખૂબ જ ગંભીર હાલતમાં આપણને જોવા મળે છે. ખાડાઓને લીધે આઈબીન રોજ ઘણી બધી દુર્ઘટનાઓ બનતી હોય છે, ત્યારે સરકાર 50,000થી લઈ અને અમુક સહાય પબ્લિકમાં પૂરી પાડવાની વાતો કરતી હોય છે, ત્યારે તે વિષય ઉપર થોડો પ્રકાશ પાડજો.
ખાસ કરીને આપની ચેનલના માધ્યમથી આ વિશે હું એ કહેવા માગીશ કે ગુજરાતની અંદર જે વિકાસની વાતો કરવાવાળી આ સરકાર, પોકળ વાતો કરવાવાળી સરકાર, ભ્રષ્ટાચારથી ખદબદ આ સરકાર, આજે તમને કોઈ એમના મળતિયા, ભાજપના મળતિયાઓ દરેક રોડ રસ્તાના કામો થતા હોય ને ભ્રષ્ટાચાર, મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરતા હોય. જે ટેન્ડરના જે ભાવ નક્કી થાય એના 50%નો ભ્રષ્ટાચાર આ ભાજપના મળતિયાઓ કરતા હોય છે, અધિકારીઓ કરતા હોય છે. પરિણામે જે કોન્ટ્રાક્ટરો હોય છે એના ભાગે તો માત્ર ને માત્ર જે રકમ હોય એના 50% જ આવે છે. અને આના લીધે આ રોડ રસ્તા ખરાબ થવાના કારણે, ખાડા પડી જવાના કારણે આ ગુજરાતની અંદર અસંખ્ય અકસ્માતો થાય છે અને એને લીધે અનેક મૃત્યુ થાય છે. ત્યારે સરકાર એક નિમ્ન કક્ષાની એક કૂતરાને રોટલાનું બટકું ફેંકતી હોય એ રીતે સામાન્ય 25-50 હજાર કે લાખ રૂપિયાની સહાય આપવાની જે વાત કરતી હોય તો એ ગુજરાતની જનતાનું હળાહળ અપમાન છે.